છેલ્લા ત્રણ ચાર દિવસથી માહોલ કંઈક એવો બન્યો છે, એક રિવ્યૂ બાબતે કેટલી હદ સુધી માણસો જઈ શકે છે એનો એક નજારો જોયો. મને ઘણા ફોન કોલ્સ આવ્યા, ઘણા મેસેજ પણ આવ્યા, વિક્રમભાઈના ચાહકો તરફથી પણ મેસેજ આવ્યા ઘણા બધાના કે શું થયું, શું છે, ઘણી બધી ચર્ચાઓ ચાલી. સાથે અનેક રિવ્યુઅરના મેસેજ પણ આવ્યા, વાતો પણ થઈ અને એ લોકોએ સમર્થનમાં વિડીયો પણ બનાવ્યા છે. એ બધા જ લોકોનો સૌથી પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે મારી ચેનલ એટલી મોટી નથી, છતાં પણ જે લોકોએ મને સપોર્ટ આપ્યો છે અને જે રીતે એમને એક સમર્થન માટે વિડીયો પણ કર્યો છે, એ બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર છે. સૌથી પહેલાં જ્યારે મને ખબર પડી કે આ રીતનો વિડીયો આવે છે ત્યારે જ મારે વિડીયો કરી દેવો જોઈએ, પણ સંજોગો એવા નહોતા કે હું વિડીયો કરી શકું. અત્યારે હાલ પણ તમે જોઈ શકો છો કે ખેતરમાં રહીને હું વિડીયો કરી રહ્યો છું. નેટવર્કના ઇસ્યુ હોય છે, ઘણી બધી બીજી પણ પ્રોબ્લેમ હોય છે. વિડીયોમાં સીધા પોઈન્ટ ઉપર આવીએ તો કહેવાની વાત એટલી જ છે કે વિક્રમ નંબર વન મૂવીનો રિવ્યૂ મેં કર્યો હતો. વિડીયોની અંદર મને એટલી ફિલ્મ કંઈ ખાસ નથી ગમી અને મેં રિવ્યૂ એ અપલોડ કરીને યુટ્યુબ પર મૂક્યો. તો ઘણા બધા લોકો કોમેન્ટ સેક્શનમાં જેમ તેમ આવીને બોલ્યા છે. કોમેન્ટ સેક્શન સુધી વાત હતી ત્યાં સુધી બધું બરાબર હતું, પણ વાત જ્યારે એક ઇન્સ્ટાગ્રામની અંદર રીલ બનાવીને જેમ તેમ ફેમિલી વિશે કે ઘર વિશે કે મારા વિશે જેમ તેમ બોલીને ગાળો આપવામાં આવી, અને એ વસ્તુ ક્યારેય પણ ના ચલાવી લેવાય. આ વસ્તુ કોઈની બી સાથે થઈ હોય બિલકુલ ના ચલાવી લેવાય. કેમ કે જો અમે વિડીયોની અંદર ગાળો ના આપતા હોય, હું વિડીયોની અંદર ગાળો ના આપતો હોય, તો હું પણ અપેક્ષા રાખું કે તમારા જે બી મંતવ્ય હોય એટલે તમે કોમેન્ટ બોક્સની અંદર કે વિડીયો બનાવીને કંઈ પણ રીતે આપી શકો છો. ફક્ત ગાળો આપવી તો તમને શું લાગે છે કે ગાળો મને નથી આવડતી? ભાઈ, બધાના લોકોને બધી જ ગાળો આવડતી જ હોય. જરૂરી તો નથી ને કે વિડીયોની અંદર ગાળો આપવી તો જ આપણને ગાળો આવડી કહેવાય. એ વિડીયોની જ્યારે મને ખબર પડી ત્યારથી મારા મગજમાં એક વાત ચાલી રહી હતી કે આવા વ્યક્તિઓને બિલકુલ દૂર કરવા જોઈએ, પહેલી વાત. અને એ બાબતે એ ભાઈએ વિડીયો બનાવ્યો તો એમને પછી માફીનો વિડીયો પણ બનાવ્યો. વિક્રમભાઈનો પણ એ બાબતે ખૂબ ખૂબ આભાર છે કે તમે એમનું ધ્યાન દોર્યું. પ્લસ બીજી વસ્તુ કે વિડીયો બનાવે માફીનો અને માફીનો વિડીયો ડિલીટ પણ કરી દીધો ફટાફટ. તો આ વાત મને બિલકુલ સમજાઈ નથી. કાં તો તમે માફી માગો છો કે નથી માગતા એ ક્લિયર કરવું જોઈએ, કે ફક્ત વિડીયો બનાવીને વિક્રમભાઈએ કીધું છે એટલે બનાવી અને મૂકી દીધો અને પછી તરત ડિલીટ પણ કરી દીધો. તો એ વાત કંઈ સમજમાં મને નથી આવતી. રહી વાત મારી કે મારું શું રિએક્શન છે આ બધી બાબતોને લઈને, તો મારે કહેવાનું એટલું જ થાય છે કે હું ચોખ્ખું નામ લઈને કહીશ, કારણ કે મારે કોઈને ટાર્ગેટ નથી કરવા કે મને જે મારી સાથે થયું છે એ જ વાત મારે કરવી છે. વિક્રમભાઈની મૂવી હું રિવ્યૂ હવે નહીં કરું.
આ સીધી અને સ્પષ્ટ વાત છે. કેમ કે અત્યાર સુધી મેં જ્યારે જ્યારે પણ મૂવીના રિવ્યૂ કર્યા છે, ઓલમોસ્ટ ચાર મૂવીના રિવ્યૂ કર્યા છે વિક્રમભાઈના, અને દરેક વિડીયોમાં એમના ચાહકોનો પ્રેમ પણ મળ્યો છે. હા, ઘણી બધી વાર નેગેટિવ કોમેન્ટ પણ આવી છે, પણ એનો મને વાંધો નથી. મને નથી ગમ્યું તો મારો વિડીયો તમને ના ગમ્યો હોય તો તમે નેગેટિવ રીતે તમે બોલી શકો, એનો કોઈ જ વાંધો નથી. પણ જો તમે ગાળોનો ઉપયોગ કરો છો એ બધી વસ્તુ કહેવા માટે, તો એ મને બિલકુલ યોગ્ય નથી. રહી વાત અર્બન અને રૂરલની, તો રૂરલ અર્બન જેવું અમે ક્યારેય કોઈ દિવસ રાખ્યું નથી. મારા ઘણા બધા વિડીયોની અંદર, ડાયરાની અંદર દરેક વખત મેં કીધું છે કે કોઈ પણ વ્યક્તિ આ રીતે નથી માનતો, રિવ્યૂ કરતો હોય એ. હું તો નથી જ માનતો, પણ બીજા મિત્રો પણ એવું નથી રાખતા. જો તમને એવું લાગતું હોય કે બસ ખાલી ને ખાલી વિક્રમ ઠાકોરને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, તો સીધી અને સ્પષ્ટ વાત કહી દઉં કે વિક્રમ ઠાકોરને ટાર્ગેટ કરીને અમને શું મળવાનું છે? ઉપરથી અમે તો વખાણ કરીએ તો અમારા વિડીયોમાં વ્યૂઝ વધારે આવે છે, તો અમે ટાર્ગેટ કરીને ગાળો ખાવાનું કામ શું કરવા કરીએ? આ સીધી જ વાત છે. પ્લસ બીજી પણ વાતો ઘણી બધી કોમેન્ટ સેક્શનમાં થતી હોય છે કે તમને પૈસા મળ્યા છે નેગેટિવ રિવ્યૂ કરવાના. તો ભાઈ, શરૂઆતમાં અમે જ્યારે રિવ્યૂ કર્યા ત્યારે પોઝિટિવ રિવ્યૂ આપ્યા છે અને સારા રિવ્યૂ આપ્યા છે અને ફિલ્મો કાયદેસર ગમી છે એટલે સારા રિવ્યૂ આપ્યા છે. તો શું એ વખતે પણ અમને પૈસા મળ્યા હતા કે સારું બોલવાના તમને પૈસા મળ્યા ત્યારે તો એવું તમે ના બોલ્યા? પ્લસ આ ભાઈ જે ગાળો બોલ્યો છે એ ભાઈ પણ મેં રિવ્યૂ સારા પણ આપ્યા છે, તો એ વખતે તો તમે વિડીયો બનાવીને ના કીધું કે ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો, જોરદાર વિડીયો તમે બનાવ્યો છે, વિક્રમ ઠાકોર વિશે ડિટેલમાં વાત કરી છે જે કોઈ નથી કરતું. ત્યારે તમારા સમર્થનની અપેક્ષા ના રાખી શકીએ અમે. કેમ કે અમથા તમે જો આ રીતે નેગેટિવ બોલ્યા હોય ને ગાળો આપવા તમે લાગી જતા હોય તો સારા માટે એપ્રિશિએટ પણ કરો, ત્યાં કેમ તમારું મોઢું બંધ રહે છે? હા, ઘણા મિત્રોના મેસેજ આવે છે, કોમેન્ટ્સમાં પણ આવે છે, સમજુ મિત્રો પણ છે, હું બધાની વાત નથી કરતો, હું બધા જ એમના ચાહકોની વાત કરતો જ નથી, કેમ કે બધા ચાહકો એવા નથી, બિલકુલ નથી. મને પણ સમજાય છે કે અમુક એંસી ટકા સારા હોય, સિત્તેર ટકા સારા હોય, ત્રીસ ટકા ખરાબ હોય, આ દરેક કમ્યુનિટીમાં થતું હોય છે, એટલે એમાં કંઈ નવું નથી. ખરાબમાં આટલી હદે જો જાય ને તો પછી એ સહન બિલકુલ ના થાય, જે મને નથી જ થયું. અને આજ પછી તો હું તો વિક્રમ ઠાકોરની કોઈ પણ મૂવીના રિવ્યૂ કરવા નથી માગતો, કેમ કે ભાઈ ફેમિલી ઉપર વાત આવે ને એટલે બધા સુપરસ્ટાર હોય કે ગમે તે હોય એ બધા સાઈડમાં રહે. સૌથી પહેલાં સુપરસ્ટાર અમારી ફેમિલી છે, એટલે ફેમિલીથી ઉપર જો વાત આવશે ને તો એ ક્યારેય સહન કરી લેવાના. આજે તમે ગાળો બોલ્યા છો, બીજી વખત તમે ઘર સુધી આવી જાઓ તો અમારે તો શું આ જ કરવાનું છે? અમારે ધંધા છે, બિઝનેસ છે, બધું જ છે, બધું અમે પણ કરી શકીએ છીએ, પણ હાથ બંધાયેલા હોય છે અમુક વાર.
કે અમુક વસ્તુ અમુક મર્યાદામાં, લિમિટેશનમાં જ રહેવું પડે. અમારા ફેમિલીએ એવું નથી શીખવાડ્યું કે તમે પણ લાઈવ વિડીયોમાં ગમે તેને આ રીતે ગાળ આપી દો, એટલે અમે ગાળો નથી બોલી શકતા. એ અમારા સંસ્કાર છે, જે બી ગણો, એ અમે પાલન કરીએ છીએ અને આગળ એ હદ વટાવવા માગતા પણ નથી. અને ઘણા તો એવા પણ આવે છે કે તમે ફિલ્મ બનાવી જુઓ ને તમે આમ કરી જુઓ ને સોંગ બનાવી જુઓ ને. ભાઈ, અમારે શું લેવા બનાવવા છે સોંગ? અમારું કામ નથી તો અમે રિવ્યૂ કરવા જ ના આવ્યા હોય. અમે વર્ષોથી ફિલ્મો જોઈએ છીએ, ફિલ્મો વિશે થોડી ઘણી સમજ છે. અમે એમ નથી કહેતા કે અમે પ્રોપર રિવ્યુઅર છીએ કે અમને બધી જ ફિલ્મોની જાણકારી છે. હા, પણ એટલી જરૂર ખબર છે કે ફિલ્મોને થોડા અંશે જજ કરી શકીએ છીએ, જે અમે અહીંયા રિવ્યૂ તરીકે આપણે મૂકીએ છીએ. લોકશાહીમાં દરેકને અધિકાર હોય જ છે, દરેક સંવિધાન આપણો અધિકાર આપે છે કે કોઈ પણ જાહેર વસ્તુને લઈને તમે તમારા ઓપિનિયન રાખી શકો છો. તો પછી તમે બધી જ જગ્યાએ આવી રીતે ગાળો બોલશો, કેમનું ચાલશે? તમને પૈસા મળ્યા છે અને તમને વિક્રમ ઠાકોર નથી, અમારું કંઈ બગાડ્યું નથી વિક્રમ ઠાકોરે, એટલી વાત તમારે સમજી લેવી જોઈએ. જ્યારે વિડીયોની અંદર વખાણ કર્યા હતા ત્યારે જ. પણ ના, કોઈ ખરાબ બોલે એ સહન નથી થતું, તો ભાઈ એ તૈયારી પણ રાખવી પડે. અમારા વિડીયોની નીચે એક વર્ષ દોઢ બે વર્ષથી અમે વિડીયો કરીએ છીએ તો ઘણા નેગેટિવ કોમેન્ટ કરીને જાય છે. તો અમે શું બધાને એમ નથી કહેતા કે ઘણા એવું બી કહે છે કે ભાઈ તારો વિડીયો નથી ગમતા અને તારા તો ઠેકાણું નથી હોતું, ક્વોલિટીમાં ઠેકાણું નથી હોતું, માઇકમાં ઠેકાણું નથી, બધા જ બુક કહે છે. તો અમે કોઈ દિવસ કંઈ કીધું? હા ભાઈ, એ સાચી વાત છે, નથી અમુક વાર અમારી ક્વોલિટીમાં ઠેકાણા કે નથી માઇકમાં ઠેકાણા, તો એ સ્વીકારીએ છીએ. અમારો વિડીયો તમને ના ગમતો હોય તો એ પણ અમે સ્વીકારીએ છીએ કે ભાઈ હા, માનીએ છીએ કે ભાઈ તમને નહીં ગમ્યો હોય, ઠીક છે, તમારો ઓપિનિયન છે. તો તમારી ફિલ્મ વિશે પણ અમે કહી જ શકીએ ને કે ભાઈ અમને નથી ગમી. હા, એમાં પૈસા લેવાની વાત ક્યાં આવે? અને ગુજરાતી ઇન્ડસ્ટ્રી કોઈને એક રૂપિયો પણ આપે એવું નથી સારા રિવ્યૂ કરવાના, તો ખરાબ રિવ્યૂ કરવાના પૈસા કોણ આપશે? એટલી વાત મને સમજાવો. ઠીક છે, આ બધી બાબતોને હવે બહુ લાંબી ખેંચવાની જરૂર નથી. દરેક રિવ્યુઅરે જેમને જેમને મને સમર્થન આપ્યું છે અથવા તો મેસેજીસ કર્યા છે કે ફોન કોલ કર્યા છે, બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર છે. હવે મને નથી લાગતું કે વધારે કંઈ કહેવાનું થશે, કેમ કે જ્યારે હવે ચેપ્ટર ક્લોઝ જ કરીએ છીએ તો હવે પછી એને એમ જ રહેવા દો.